ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. ધર્મને ધારણ કરેલી પ્રાચીન પવિત્ર ભારત ભૂમિમાં ઈસવીસન તેરસો વીસમાં આંધ્રપ્રદેશના ગોદાવરી જિલ્લામાં પીઠાપુરમમાં ગણેશ ચતુર્થીના શુભ દિવસે ચિત્રા નક્ષત્રમાં કલયુગના અધિષ્ઠાતા અને પ્રથમ દત્તા અવતાર શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુનું પાવન પ્રાગટ્ય થયું. શ્રીપાદ પ્રભુની આજ્ઞા અને આશીર્વાદથી શ્રી શંકર ભટ્ટ નામના પવિત્ર કન્નડ બ્રાહ્મણે શ્રીપાદ શ્રી વલ્લભ ચરિત્રામૃત નામના દિવ્ય ગ્રંથની રચના કરી. આ અલૌકિક જીવનકથાનો પ્રત્યેક શબ્દ સત્ય અને શક્તિશાળી છે. કુલ ત્રેપન અધ્યાયના આ વિશાળ ગ્રંથની રચના ગદ્યમાં કરવામાં આવી છે. વડોદરાના રંગભક્ત કવિ શ્રી વિષ્ણુભાઈ પાઠકે શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુની દિવ્ય ઉર્જા અને પ્રેરણાથી આ ગદ્ય ચરિત્રને સરળ ગુજરાતી છંદમાં પદ્યરૂપે આલેખ્યું છે, જેને શ્રીપાદ શ્રી વલ્લભ લીલામૃતમ તેમ નામકરણ કરવામાં આવ્યું છે. આ પુસ્તકમાં મધુરા દોહરા રૂપે કુલ એક હજાર એકસો અઠ્ઠાવન દોહરામાં શ્રીપાદ પ્રભુનું ચરિત્ર આલેખ્યું છે. આ ઉત્કૃષ્ટ પદ્યાત્મક રચના સંગીતમય રીતે કે ફક્ત ગાઈને પણ ત્રણ કલાક જેટલા સમયગાળામાં પૂર્ણ કરી શકાય છે. આજે નવસો અગિયારથી એક હજાર વીસ સુધીના દોહરાઓનું શ્રવણ કરીએ.
શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે, શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે, શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદ શ્રી વલ્લભ લીલામૃતમ, દોહરા નંબર નવસો અગિયારથી નવસો ત્રીસ. સનદમાયતિ વેશથી થાય પ્રગટ શ્રીપાદ, સ્મરતા દોડે રક્ષને સ્વર્ગામી અવતાર. મારી નાખ્યા ચોર ત્રણ યાત્રિક વેશે છે, ચોથાની અપેક્ષામાં પશ્ચાતાપ ધરેલ. ભભૂતિ આપી ચોરને કહે મસ્તક જોડ, છાંટ ભભૂતિ એ પછી થશે કંઈક જોડ. છાંટી ભભૂતિ જે સમયે દ્રષ્ટિ કરે શ્રીપાદ, ચેતન જાગ્યું મૃતકમાં માનો કૃપા પ્રસાદ. વલ્લભ બેઠો થયો ચોરે કઈ સંવાદ, દર્શન શ્રીપાદના થયા બંને પ્રસન્ન ખાસ.
વલ્લભે પહોંચ્યો હવે કુરવપુરે શ્રીશાન, તું સહસ્ત્ર જમાડિયા વિપ્રોને વિદ્વાન. ચિંતા યોગ ક્ષેમની સંભાળે શ્રીપાદ, મુક્તિ મુક્તિદાતા સ્વયં ગ્રહો શરણ તત્પાદ. કારણ કર્યા વિના કશું બની શક્ય ન ક્યાંય, નામ સ્મરણ બિન સાધના ફળદાયક ન જરાય. પુનઃ સિદ્ધ સાધક તથા યોગીને નવ થાય, સ્મરણ સ્મરણ જો નવ કરે સ્મરણથી સદાય. શ્રીપાદ વલ્લભને કહે મૂર્તિ નથી અજાણ, માત પિતા વેલા મર્યા ભળી કુમાર્ગે જાણ. સગા સંબંધી જડ ખરી છીને સંપત્તિ સર્વ, બની દરિદ્રી માગતા ભિક્ષા નગરે સર્વ. સંતાનો પણ તેમના પીડે તુજને આજ, દુષ્ટ સગા તારા બન્યા ચોર કર્યો વત્સાલ. અલ્પ દોષ કુસંગતિ ચોથા ચોરનો છે, પામ્યો જીવદાનને પાપમાં ફળે. સંતાનો સો માતના સુમતિ માતા શ્રેષ્ઠ, કરીને મને માતને સાચવ હળદી પ્રેસ. હળદર ગુણ થકી તને મળશે સખ્ય માપ, અખંડ સૌભાગ્ય લાભશે વચન મારું ખાસ. ગ્રહશિલા વિસ્તારમાં પેન્તો ગોળા ગ્રામ, ગણપતિ શાસ્ત્રી ત્યાં વસે ઝંખે વિદ્યાધામ. વિદ્યાધયને કાજયે કાકી નાડા ગામ, આવે ગુરુ સેવા કરી શીખે વે તમામ. ગાયો વાછરડી લઈ ચરાવવાએ જાય, જંગલમાં દસ વર્ષનો બાળક એક દેખાય. તેજસ્વી મુખ આકૃતિ ઉપિસો દેખાત, કરતા પૃચ્છા બાળની દિશે જ્ઞાનની ખાન. વૃક્ષ પ્રથમ કે બીજએ પ્રસ્તવિત તંડાવાદ, ઈશ્વર નામે શક્તિ છે પૂર્વે તત્સાક્ષાત. દોરા નંબર નવસો એકત્રીસથી નવસો સાઠ. સંકેતે શક્તિના વૃક્ષ થકી એ બીજ, અથવા બીજથી વૃક્ષ ત્યાં ફલિત થાય નિષેધ. અમુક શક્તિ એ નક્કી નિર્ગુણ નિર્વિકાર, સૃષ્ટિ સ્થિતિને લયતની ક્રિયા એ થકી થાય. શક્તિ એ ઈશ્વર તની યવન કહે અલ્લાહ, ખ્રિસ્ત જન ઈસુને ભજે સૌનો એ જ પ્રવાહ. બાપા નાના ગૃહ વિશે જન્મસ્થાન મુજે, થશે ત્યાં નિર્મા જમૂન મહાસંસ્થાન તે. તેત્રીસમી પેઢી મહી મળશે સુપાત્ર જન, કરશે નિર્માણા મળશે સહાય પણ. મુક્ત થશે બંધન થકી માયાના નર્તે, સદભાગીયા કાર્યમાં થશે છૂટશે ક્લેશ. પારાયણ જે જે કરે મુજ ચરિત્રનું જાન, અભિષ્ટ સિદ્ધિ લાભશે વચન મારું માન. ચિત્રા નક્ષત્રે યદિ પિતાપુરે મુજ સ્થાન, પૂજન અર્ચન જે કરે થશે મુક્ત યજમાન. રક્ષાબંધન શુભ દિને આવે ભક્ત સુજાન, મહાપુણ્ય તેને મળે વચન મારું જાન. દિવ્ય તે શાંતિ તની પ્રતિમા સમ શ્રીપાદ, પુરગુડી બિરાજતા જ્ઞાન પ્રેમ દાતાર. શંકર ભટ્ટ આવે ત્યાં શ્રીપાદ દર્શન કાજ, પદયાત્રાનો થાક ત્યાં ગયો કહાનો યાદ. જઈ સમીર સદા તક કરી સશીસા નમન, ચરણ સ્પર્શ કરતા થયો હળવું એનું મન. વહે તે નેત્રો થકી શ્રીપાદના તે ખાસ, શંકર ભટ્ટ દિગ્મૂઢ થઈ રહ્યા વિલોકી ખાસ. પડતા કિરણો ભટ્ટ પર નીકળ્યા કૃતિ શ્યામ, માનવ સંગ સૂઝે નહીં શું દેખાય તમામ. પાપ પુણ્યના દ્વંદ્વથી છૂટો પડેલો છે, પાપ પુરુષ નીકળી જતા રહે પુણ્ય નરશેષ. પાપ પુરુષ છૂટો પડે પુણ્ય પુરુષથી જાય, મુક્ત અવસ્થા જીવની શુદ્ધ તક્ષણે થાય. સંતો વીર શ્રીપાદ ત્યાં ડાબે ભૂમિ પર, અંગૂઠો કરવા મનો પ્રકાશ દિશે પ્રખર. ઝુંડ એક પ્રકાશનું યજ્ઞ સામગ્રી સાત, ફળતું ચાંદીથી તથા કાંસ સુવર્ણ સાક્ષાત. થયો પ્રગટ અગ્નિ ત્યાં પાપ પુરુષ ભયભીત, કંપ્યતિ લાચાર થઈ દિશે દિન પ્રતીત. અગ્નિ માથા ભસ્મ તો પાપ પુરુષને આમ, આજ્ઞા કરે શ્રીપાદ ત્યાં નેત્ર સંકેતે માન. શંકર ભટ્ટના તન વિશે અગ્નિ થયો પ્રદીપ, પાપ પુરુષ અગ્નિ મહી પડી થયો ભસ્મીન. શ્રીપાદ પ્રભુના નિતથી નીકળે દિવ્ય તરંગ, શીત સ્પર્શે ભટ્ટને છૂટે માયા બંધ. કુંડલિની જાગૃત થઈ લઈ સમાધિ માય, હતો દિવસ ગુરુવારનો લે ભિક્ષા સૌ ત્યાંય. શંકર ભટ્ટને પ્રેમથી બોલાવી નિજ પાસ, અમી ભરી દ્રષ્ટિ કરી થયો કૌતુક ખ્યાસ. રજત પાથરવા થકી દિશે ભરેલું ત્યાંય, થાય પ્રગટ કર કમલમાં શ્રીપદ વેચે આય. થાય ન સૌ પાપ હવા મધુ પ્રસાદે શાન, જળચર નભચરને વળી ભૂચરને પ્રમાણ. વેચી પાત્ર રજતનું કૃષ્ણા જળમાં આમ, કર્યું સમર્પિત ભાવથી શ્રીપાદ આજ્ઞા સાય. ગુરુચરણ નામે હતો દત્ત ભક્ત જે એક, વેપારીએ વસ્ત્રનો આવે પીઠાપુર તે. શોધી ઘર આવે જ્યાં બેઠા તા શ્રીપાદ, નાના સવાંગન મહી દિશે વૃક્ષ પાસ. કાંટાળાએ વૃક્ષને રાખી શ્રદ્ધા ભાવ, જળ સિંચન નિયમિત કરે શ્રીપાદ પ્રેમે ખાસ. દોહરા નંબર નવસો એકસઠથી નવસો નેવું. બાપણના પૂછે તિહાં શ્રીપાદ કેવો પ્રેમ, કાંટાળા વૃક્ષને સિંચો પાણી કેમ? ખોલે રહસ્ય વૃક્ષનું શ્રીપાદ બતામ, પૂર્વ છે ગત જન્મના વિશ્વધાની નામ. અવતરું મારું અહીં ગમ્યું નહીં જરાય, સમજી તો કુટુંબમાં હૈયે દ્વેષ ભરાય. વેંકટ ભૈયા શેઠીને નરસિંહ વર્મા સાથ, મધુર સંબંધો ખૂંચતા અકળાતા કઈ વાર.
ધર્મ ભ્રષ્ટ કરી રહ્યા અરસપરસ બે કુળ, મલ્લાદીને મંદ કોટાના વાગે સૂળ. કરો બહિષ્કૃત ત્યાં તથી નવ રાખો વ્યવહાર, ચડાવતા સૌ લોકને દોષે દૃષ્ટિ સાર. થતા મરંદા દાતાનું કર્યા નહીં સંસ્કાર, ઉત્તરક્રિયાદિ જે થકી વધ્યો પાપનો ભાર. ભોગવવા ફળ આપનો આ જન્મે એ આમ, કાંટાળા વૃક્ષ થઈ પ્રગટ્યા અત્રે ખાસ. દુઃખી થયા શ્રીપાદયા સ્મરતા એ ઇતિહાસ, આવી કરુણા જળ લઈ છાંટ્યું વૃક્ષે ખાસ. ગુરુચરણ સુનતો રહ્યો સગળો આ સંવાદ, સૂઝ પડે નૌકાઈને જોડ્યા બંને હાથ. ત્યાં તો બાપના વધે ગુરુચરણને આમ, આ વસ્ત્ર શ્રીપાદને શોભે એવા ખાસ. બાપના ગુરુચરણને શ્રીપાત્રને ખાસ, ઊભા પેલા વૃક્ષ ગમ સમજાવે શ્રીપાદ. ઈશ્વરના ઉત્તર ક્રિયા કરીને પુત્રે ત્યાંય, અકારણ નિંદા કરી બાપનાની સદાય. બન્યા વૃક્ષા જન્મમાં કર્મતનું ફળ ખાસ, ગુરુચરણ ગત જન્મનો પુત્ર તમારો માન. આપો સંમતિ આપતો ઉત્તર ક્રિયા તમામ, કરશે વિધિવત ભાવથી થાશે તમ કલ્યાણ. પ્રેતાત્મા એ વૃક્ષથી સ્વીકારે વાત, શ્રીપાદ પુનઃ વધે તિહાં ગુરુચરણને ખાસ. ઉખેડવા એ વૃક્ષને દેવા અગ્નિદામ, કરી સ્નાન લઈ ભસ્મ એ કર લેપન તત્કાળ. થતા પુનઃ વિધિ સર્વ ત્યાં મુક્ત વૃક્ષથી થાય, વિશ્વનાને સદગતિ આપે શ્રીપાદ્યાય. દેવદેવીને દેવતા તપથી થાય પ્રસન્ન, સુલભ પ્રાપ્ત દૈવતનો શ્રીપાદનું સ્મરણ. સ્મરણ માત્રથી તુષ્ટને સ્મરણ થતા પ્રસન્ન, એવો બીજો કો દિશે થાય કડો આસન. વર્તી શંકર ભટ્ટને વધે શ્રીપાદામ, કૃષ્ણને પારતો જામલ ચાલ ગ્રામ. આશીષ મળશે જાતને ગ્રામદેવની ખાસ, આવો પુનઃ ગુરુ ગુડીમાં રાખો વિશ્વાસ. શંકર ભટ્ટને ગુરુચરણ નીકળે જવામ ચાલ, ત્યાં તો પીઠાપુર મહી શિષ્ય મંડળી સાર. દંડી સ્વામી એક જે તેજસ્વી વિદ્વાન, કરે આગમન ગ્રામજન ભાવે કરે પ્રણામ. કરતા વંદન ત્યાં થયો વિચિત્ર કૌતક એક, સરપેટી સ્વામી તની બંધ થઈ ગઈ છે. મુક્તિ સપસરે નહીં જીવ ઘણો ગભરાય, સૂઝ પડે ન લોકને પ્રાર્થે શ્રીપાદરાય. અતિ દંડી સ્વામીની વાચા ઉગડે એમ, કરે પ્રાર્થના જોડી કર શ્રીપાદે સપ્રેમ. ખડી પ્રાર્થના લોકની ઉગડી વાચા ત્યાંય, થયા સ્વામીજી પૂર્વ શિષ્યો સૌ હરખાય. નિંદા કરતા એ વધે માંત્રિક છે શ્રીપાદ, સુધર્મંદરથી એ હણે વાણી ગુરુની ખાસ. શ્રીપાદ સાથે સ્વામીજી કરશે ચર્ચા એ, શુદ્ર દૈવત દંગ તો થશે ઉઘાડું જે.
નંબર નવસો એકાવનથી એક હજાર વીસ. પરાજિત ચર્ચા મહી કરશે સ્વામી આજ, અંકે કરી જય પત્રને લેશે બદલો ત્યાં જ. કટુવાની શિષ્યોતની ખૂંચે જનને જાણ, રથયાત્રા સશિષ્યગણ દંડી સ્વામી માન. આવે પીઠા પોતના કુકુટેશ મંદિર, કરી દર્શનની સિદ્ધના પ્રચાર કાજ અધીર. કંકુ વિભૂતિ કર થકી કાઢી નજરે આમ, વેચે લોકોમાં તિહા દૈવગતિ બળવાન. ગર્વહરણ શ્રીપાદનું કરવા નિજ અવતાર, સંભાષણ સૌને કરે નિજમતનો નિર્ધાર. આવે સ્વામી નગરમાં બાપના શ્રીપાદ, પ્રણમે કર જોડી તિહા આવે અપરરાજ. પ્રતિમા શ્યામ પ્રાશાનની અર્પે પ્રેમે એમ, શ્રીપાદ બાપના ગૃહે લે વિશ્રાંતિ તેમ. દાદી લઈ ભય ભાત ત્યાં આવે શ્રીપાદ કાજ, ભિક્ષાંતે શ્રીપાદ ત્યાં કામ કરો એક ખાસ. કરો વેદો ઘોષ સૌ અત્રે કિસાજ, તે સમયે અચરજ થયું હતા સ્વામી ત્યાં ખાસ. શિષ્યો સ્વામી કરે મંદિરથી પ્રસ્થાન, ચાલો ઘણો સમય થતા રહ્યા એ સંસ્થાન. રસ્તો લાંબો થાય કે ધરતી સરકી જાય, ખસે તલબર સ્વામી કે શિષ્યો શું કહેવાય. નગરજનો ગભરાય કાનાફૂસી થાય, તૂટે ત્યાં તો સ્વામીનો કરે દંડ ત્યાંય. તૂટે મધ્ય ભાગથી બે ટુકડા થઈ જાય, દંડે સ્વામી મૂળથી રહ્યા જોઈ શરમાય. થયા ઉગ્ર શ્રીપાદને વધે સ્વામીને હેમ, સંન્યાસી તપી છતાં અભિમાના કેમ. દત્તોપાસક થઈ તમે નવ જાણો અવતાર, શ્રીપાદ વલ્લભ રૂપમાં મહામૂર્ખ ગમાર. શ્રી સૌ જ્ઞાનીને તમ સબ મૂર્ખ મહાન, શિક્ષા ભોગવશો તમે પિશાચની સમાન. માનવ યોનિમાં પુનઃ નિજાતિમાં લઈ જન્મ ફળ પાપનું ભોગવશો આકાશ. અગ્નિ સાથે અડપલા કરતા અનિષ્ટ થાય, નિંદા શ્રીપાદ દત્તની કરતા દુર્ગતિ થાય. મોહ સંન્યાસ દંડનો વિદવત્તાનો ગર્વ, નિંદા મહાન દત્તની માનવ છો કે ખર. તાની સંગી આસને છોડી શિષ્ય સમાજ, યજ્ઞ પીઠાપુર જવું જો હિમાલયાજ. સાધન કરે કાંતમાં બેસ ગુફામાં ત્યાંય, છોડી મમત્વ શિષ્ય કે વિદ્વતાનું આય. વિદ્વતાથી મોક્ષ ન મળે સમજો શાન, અભિમાનથી નિશ્ચયે પડશો બંધનમાંય. સંન્યાસી યદિ દંડના ગર્વમહી લપટાય, કુમારગામી પાપનો દંડ ભોગવે ત્યાંય. સત્યધર્મ સંન્યાસની પુનઃ પ્રતિષ્ઠા કાજ, કરે શ્રીપાદ પ્રકોપને રાખે ધર્મની લાજ. નિધિ હરિહરમાં ઐક્યને સોળ કળા સંપન્ન, શ્રીપાદ પીઠાપુર વસે સોળ વર્ષ પર્યંત. નરસિંહવરમાં એક શ્રીપાદ વલ્લભ સાત, દેવી શાંતિ ખેતમાં મીઠી નીંદર જાત. ખેતરમાંથી નાગ બે આવે નો શ્રીપાસ, ભંગ થાય નવ નીંદ એનો શ્રીભયની માય. શ્રીપાદ મારી નાગ દયે ફેંકે દોડે દૂર, જાગ્રત થતા નરસિંહને પડે ત્રીજે દૂર. ચકિત થયા તમ રાગને જોતા નરસિંહ તે, લીલાગની શ્રીપાદની બચા પ્રાણની જે. શ્રીપાદ તેમે કર કમલ મૂગે નાગને શિર, અન્ય નાગને ચરણનો સ્પર્શ કરે તૈ તે. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે, શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે, શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે.